રાજકોટ મહાનગરપાલિકાના જન્મ મરણ વિભાગમાં દાખલા કાઢવા આવતા અરજદારો માટે પ્રક્રિયા માથાના દુખાવા સમાન બની છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના અલગ અલગ ત્રણ પોર્ટલ પર નોંધણી શરૂ કરવામાં આવી છે, જેના કારણે ગૂંચવાડો વધી ગયો છે. અરજદારોની લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. જોકે જન્મ મરણ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ પીડી જોશીએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું કે કીટ વધારવાની પ્રક્રિયા આરોગ્ય અધિકારી અને કમિશનર દ્વારા ચાલી રહી છે. આ સમસ્યાનો સત્વરે નિકાલ કરવામાં આવશે. અલગ અલગ ત્રણ પોર્ટલ પર કામગીરી કરવામાં આવે છે. જે પણ અરજદારો આવે છે તેને પ્રોસેસ સાંજ પહેલાં પૂર્ણ કરીને જ કાઉન્ટર કરવામાં આવે છે.
મારું નામ પ્રેરિત જોશી. લાઇનમાં ઊભું રહેવા માટે એવું છે કે લાંબી સંખ્યા છે અને જે અલગ અલગ ત્રણ પોર્ટલમાં કામ થાય છે, એટલે દરેક પોર્ટલનો થોડો થોડો સમય હોય છે, એટલે કામ કરતાં જે સમય લાગે એટલો જ લાગે છે. એના કારણે તમને લાગે છે ટ્રાફિક છે, બાકી ટ્રાફિક છે નહીં. દરેકને સાંજ પહેલાં અમે લોકો સર્વિસ પૂરી કરીને પછી જ કાઉન્ટર બંધ કરી છે. એના માટે અમારા આરોગ્ય અધિકારી તેમજ કમિશનર શ્રી કાર્યરત છે અને સત્વરે એનો નિકાલ થઈ જશે. ઓફિસ ટીમ કાર્યરત છે. એવી વસ્તુ તમને ચોક્કસથી ના કહી શકી, પણ એને પાછળ ઘણું બધું કામ કરવું પડે. ના સર, એની વસ્તુ તમને સમજાવું તો પ્રેક્ટિકલી ફિઝિબિલિટી પ્લસ ત્રણ પોર્ટલ છે, ત્રણ પોર્ટલના યુઝર આઈડી જે અમારે દિલ્હીથી આવવાના છે, યુઝર આઈડી આવે, એક્ટિવેટ મળે પછી અમે એની ઉપર ડિટેલ વર્કિંગ કરી શકીએ. એટલે એના માટે અમે ગુજરાત સરકાર સાથે કાર્યરત છીએ, વાતચીત કરીએ છીએ. ત્યાંથી જેવું સોલ્યુશન આવશે એના પછી અમે આગળ કેટલા કાઉન્ટરો વધારવા એના માટેની કાર્યવાહી કરીશું. રાજકોટ શહેર છે, રાજકોટ શહેરની અંદર હાલના તબક્કે ત્રીસ લાખથી પણ વધુ નોંધો થયેલી છે જન્મ તેમજ મરણની, અને ત્રીસ લાખની પબ્લિકને અમે લોકો એન્ટરટેન કરીએ છીએ. હવે રોજના અમારી પાસે લગભગ આઠસોથી હજાર લોકો આવે છે અને એને લોકોને બધાને અમે સર્ટિફિકેટ દઈને રવાના કરીએ છીએ. તો એટલી વસ્તુ આપ જે કહો છો એ ચોક્કસ નથી. સેવા છે સરકારની, એ સેવા માટે તો સરકારી કચેરીનો સંપર્ક કરવો જરૂરી છે.